જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતી એવી vaghareli khichdi. તો ઉનાળા માટે સ્પેશિયલ આપણે આ ખીચડી બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગુજરાતી સ્ટાઇલમાં vaghareli khichdi. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો આપણે vaghareli khichdi બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. મેં અત્યારે આ એક વાટકી જેટલી મગની દાળ લીધી છે અને બે વાટકી મેં ચોખા લીધા છે. તો આપણે જે ખીચડીના જીરા રાઈસ ચોખા આવે છે મેં તે લીધા છે અને એક વાટકી મગની દાળ લીધી છે. તો આ ખીચડી આપણે મગની દાળની અંદર બનાવીશું. તો આપણે સૌથી પહેલાં દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી લઈશું. કુલ આપણે બંને થઈને 3 વાટકી જેટલું દાળ અને ચોખા લીધા છે. આપણે vaghareli khichdi બનાવવાની છે એટલે હું અત્યારે દાળ અને ચોખાને પલાળ્યા વગર જ એકદમ ફટાફટ આ ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો આપણે સારી રીતે દાળ અને ચોખા મિક્સ કરી લીધા છે. હવે આપણે ખીચડીને 2થી 3 પાણીએ ધોઈ લઈશું. તો આપણે દાળ ચોખાને 2થી 3 પાણી એકદમ સરસ ધોઈ લીધા છે. હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે ખીચડીની અંદર નાખવાના શાકભાજી જોઈ લઈશું. બે મેં મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, તો આપણે તેને સરસ ધોઈ અને કટ કરી લીધા છે. એક મોટી સાઇઝની મેં ડુંગળીને પણ આ રીતના ઊભી સ્લાઇસમાં કટ કરી છે. બે મીડિયમ સાઇઝના ટામેટાને પણ કટ કરી લીધા છે. એક વાટકી આપણે વટાણા લઈશું અને બે લીલા મરચાં લઈશું. તો એકદમ સરસ આપણે ઉનાળા માટે સ્પેશિયલ આ ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે ખીચડીને વઘાર કરી લઈશું. તો ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને કુકર ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, સૂકું લાલ મરચું એડ કરીશું, એક તમાલપત્ર એડ કરીશું, એક બાદિયાનું ફૂલ એડ કરીશું, એક તજનો ટુકડો એડ કરીશું, 3 લવિંગ અને 3 મરી એડ કરીશું. આ ખીચડી તમે આ રીતના એકવાર જો બનાવી અને ઘરના બધા સભ્યોને ખવડાવશો તો તમારી પાસે રોજે આ ખીચડીની બધા જ ડિમાન્ડ કરશે અને સાદી ખીચડી તો કોઈ ખાશે જ નહીં, એટલી આ ટેસ્ટી આપણે આ vaghareli khichdi બનાવીને તૈયાર કરીશું. તો આપણા બધા જ મસાલા થઈ ગયા છે. હવે આપણે હિંગ એડ કરી દઈશું. આપણે બટાકાનો ઉપયોગ કરીએ છીએ એટલે હિંગ તમારે ચોક્કસથી આ ખીચડીની અંદર એડ કરવાની. તો હવે આપણે સૌથી પહેલાં ડુંગળી એડ કરીશું.
અને લીલા મરચાં એડ કરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બટાકા એડ કરીશું, વટાણા એડ કરી દઈશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડા મગફળીના દાણા એડ કરીશું. તો મગફળીના દાણાને મેં પહેલેથી શેકી અને રાખેલા છે, એટલે હું આ રીતના પછીથી એડ કરું છું. જો કાચા મગફળીના દાણા હોય તો તમારે તેલની અંદર જ મસાલા સાથે એડ કરી દેવાના. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે મસાલા કરીશું અને 1 ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ખીચડી છે એટલે આપણે દાળ ચોખા અને શાકભાજીના બંનેના ભાગનું મીઠું એડ કરવાનું છે. સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કર્યા પછી છેલ્લે ટામેટાં એડ કરીશું. તો હવે આપણે તેની અંદર આ રીતના મારી પાસે બિરયાની મસાલો છે તો તે એડ કરી રહી છું. તમારી પાસે હોય તો તમે નાખી શકો છો અને ના હોય તો તમે કોઈ પણ ગરમ મસાલો તમે નાખશો તો પણ ખીચડી એકદમ સરસ લાગશે. તો આપણે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે દાળ અને ચોખાને એડ કરી દઈશું. તો હવે આપણે દાળ ચોખા અને શાકભાજીને એકદમ સરસ બધું જ મિક્સ કરી લઈશું. હું અત્યારે આ ખીચડી 4થી 5 વ્યક્તિ માટે બનાવી રહી છું. તમે કેટલા ઘરના સભ્યો છે એ પ્રમાણે તમારે દાળ ચોખા અને શાકભાજીને લેવાના છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે વાટકીથી દાળ ચોખા લીધા છે તે જ વાટકીથી આપણે ખીચડીની અંદર પાણી એડ કરીશું. તો આપણે 3 વાટકી દાળ ચોખા લીધા છે, તો આપણે પાણી 4 વાટકી એડ કરીશું. તમે વધારે પણ એડ કરી શકો છો. જો તમારે એકદમ ઢીલી ખીચડી ખાવી હોય તો તમે 4ની જગ્યાએ 5 વાટકી પણ એડ કરી શકો છો. હું અત્યારે એકદમ ઢીલી પણ નહીં અને વધારે છૂટી પણ નહીં એ રીતના હું આ ખીચડી બનાવીશ. તો 4 વાટકી જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો હજુ હું 1 વાટકી જેટલું ફરીથી પાણી એડ કરીશ. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો 5 વાટકી જેટલું મેં પાણી એડ કર્યું છે.
એટલે પરફેક્ટ આપણી આ ખીચડી બનીને તૈયાર થશે. તો હવે આપણે છેલ્લે તેની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. તમારી પાસે લીલા ધાણા હોય તો તમે નાખજો અને ના હોય તો તમે નહીં નાખો તો પણ આપણે ખડા મસાલા નાખ્યા છે તેના લીધે ખીચડી એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. એકવાર આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ફૂલ ગેસ ઉપર એક સીટી અને ધીમા ગેસ ઉપર આપણે 4 સીટી થવા દઈશું. તો હવે આપણી 5 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડીને ખોલીને ચેક કરીશું. તો એટલી સરસ સુગંધ આવી રહી છે કે તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી આપણી આ ખીચડી બનીને તૈયાર થઈ છે. અને ના વધારે ઢીલી કે ના વધારે છૂટી એવી આપણી આ ખીચડી બનીને તૈયાર થઈ છે. તો આપણું પરફેક્ટ પાણી પડ્યું છે. તો હવે આપણે ખીચડીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ સાંજ માટેની સ્પેશિયલ vaghareli khichdi. ઉનાળાની અંદર હળવી ભૂખ હોય તો તમે આ રીતના એકદમ સરસ vaghareli khichdi બનાવી અને ખાઈ શકો છો અને એકદમ સરસ ટેસ્ટી આ vaghareli khichdi બનીને તૈયાર થઈ છે. અને આજે આપણે એકદમ સરસ શાકની પણ જરૂર ના પડે એવી ટેસ્ટી, હેલ્ધી અને ખૂબ જ સ્વાદિષ્ટ vaghareli khichdi બનાવીને તૈયાર કરી છે. તેની સાથે આપણે પાપડ, લીંબુવાળી ડુંગળી અને છાશ સર્વ કરી છે. તો આ ખીચડી સાથે તમે આ રીતના પાપડ, ડુંગળી અને છાશ ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને ઉનાળાની અંદર વધુ ગરમીની અંદર રસોડામાં ઊભું પણ ના રહેવું પડે અને એકદમ ફટાફટ ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. તો દરેકના ઘરમાં ખીચડી તો બનતી જ હોય છે, પણ હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે vaghareli khichdi ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ વઘારેલી ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ વઘારેલી ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.